જીવ સૃષ્ટિ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે ડેમ અને તળાવ સુકાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર વાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા. મોડાસાની જીવાદોરી સમાન માઝુમ ડેમમાં પાણીનો જથ્થો હાલ પૂરતા પ્રમાણમાં છે અને આ વર્ષે મોડાસા વાસીઓને પીવાના પાણીની મુશ્કેલી નહીં પડે. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠના જણાવ્યા કે 31 જુલાઈ સુધી ચાલે તેટલો માઝુમ ડેમમાં જથ્થો અનામત છે. શહેરના માઝુમ ડેમ અને બોર કુવા દ્વારા પાણી પૂરું પડાય છે. મોડાસા નગરપાલિકાએ દૈનિક 11.50 એમએલડી પાણીની જરૂરિયાત હોય છે, જ્યારે 9 એમએલડી પાણી માઝુમ ડેમ શહેરને પૂરો પાડવામાં આવે છે. બાકીનો 2.50 એમએલડી પાણી પાલિકાના બોર અને કુવામાંથી લેવાય છે.
મોડાસા નગરપાલિકાની અંદર માજુમ ડેમમાંથી આપ જોઈ શકો ત્યાં સુધી પાણી આવે છે અને માજુમ ડેમની અંદર 31 જુલાઈ સુધી ચાલે એટલો જથ્થો અત્યારે અવેલેબલ જ છે અને I think એકાદ મહિનામાં ચોમાસાની પણ આવક થવાની છે, તો પીવાના પાણી અંગે આપ જાણો તો એ પ્રમાણે કોઈ પણ પ્રકારની તકલીફ મોડાસા નગરની જનતાઓને થશે નહીં. અત્યારે હાલની તારીખમાં 11.5 એમએલડી જેટલું પાણી દૈનિક આપણે વાપરીએ છીએ અને 45 દિવસ સુધી તમે જોઈ શકો ત્યાં સુધી 0.37 એમસીએમ જેટલું પાણીની આપણે આવક અત્યારે ઓલરેડી હયાતમાં છે જ. તો હું જાણું ત્યાં સુધી કોઈપણ પ્રકારની મોડાસાની જનતાને પાણી પ્રકારે કોઈપણ સમસ્યા આવશે નહીં.